વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંતની નિશ્ચિત ચયનિત કાર્યકર્તાઓની બેઠક યોજાઈ. તારીખ 26 અને 27 જુલાઈ 2025ના રોજ વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંતની નિશ્ચિત ચયનિત પ્રમુખ કાર્યકર્તાઓની બેઠક રાજીનગર ખાતે આવેલા વેલનેસ રિસોર્ટ વેકરિયા ખાતે ભવ્ય અને ઉર્જાસ્પદ વાતાવરણમાં યોજાઈ હતી. બેઠકનો શુભારંભ પૂજ્ય ભાણા સાહેબના સ્થાને કણીજાણા ખાતેના મહંત પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુના પાવન આશીર્વાદથી કરવામાં આવ્યો હતો. બેઠકમાં રિસોર્ટના માલિક શ્રી કાંતિભાઈ લકુમ તથા શ્રી રમેશભાઈ મકવાણા વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. 2 દિવસીય બેઠકમાં વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય દ્રષ્ટિકોણ સાથે સંકળાયેલા આયામો, પ્રકલ્પો અને હિન્દુ સમાજના સંગઠન, જાગૃતિ તથા રક્ષણ જેવા મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા અને વિચારમંથન કરવામાં આવ્યું હતું. ચયનિત કાર્યકર્તાઓ દ્વારા વિવિધ સત્રોમાં વિચારો અને અનુભવોના આધાર પર કાર્યમાર્ગદર્શન આપવામાં આવ્યું. બેઠકમાં ગુજરાત ક્ષેત્રના પાલક અધિકારી માનનીય ગોપાલજી, કર્ણાવતી ક્ષેત્રના માનનીય મંત્રી શ્રી અશ્વિનભાઈ પટેલ, ઉત્તર ગુજરાત પ્રાંતના માનનીય અધ્યક્ષ શ્રી હર્ષદભાઈ ગિલેટવાળા તથા માનનીય મંત્રી શ્રી નલિનભાઈ પટેલનું માર્ગદર્શન વિશેષ રૂપે પ્રાપ્ત થયું હતું. ક્ષેત્ર તથા પ્રાંતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં 300થી વધુ નિશ્ચિત ચયનિત કાર્યકર્તા બંધુ ભગિનીઓની ઉત્સાહી અને સક્રિય ઉપસ્થિતિ રહી હતી. બેઠકનું સમાપન પરમ પૂજ્ય શ્રી પ્રભુદાસજી બાપુના પાવન આશીર્વાદ અને આત્મીય ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના સંગઠનાત્મક વિસ્તાર અને વૈચારિક ઊંડાણ માટે આ બેઠક અત્યંત ફળદાયી અને દિશાદર્શી બનશે.